ભારતભરમાં મોંઘવારી દિવસે ને દિવસે માજા મૂકી રહી છે, ત્યારે આજે Rajkot શહેર મહિલા કોંગ્રેસ દ્વારા મોંઘવારીના મુદ્દે એક આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરના મહિલા કોંગ્રેસના પ્રમુખ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. તો શહેરના રૂડા ઓફિસ પાસે આવેલા મુખ્ય માર્ગના ચોક ખાતે શહેર કોંગ્રેસના મહિલા કાર્યકર્તા બહેનોએ રોડ ઉપર આવીને બેનર સાથે રસોઈ બનાવીને વિરોધ દર્શાવ્યો હતો, ત્યારે પોલીસને મહિલા કાર્યકરોની અટકાયત કરવાની ફરજ પડી હતી.
તમે જે અટકાયત કરો એનું કારણ શું છે? મને એનો તમે જવાબ આપો. આજે ગમે હોય ત્યારે તમે સામે વિરોધ કરતા વિરોધ તો અમે કેવી રીતનું અમારું ઘર ચલાવીએ? એટલે વિરોધ કરીએ છીએ. વિરોધ અમારા માટે નથી, અમારા આખા દેશની. આજે આ ભાજપ સરકારના રાજમાં આ મોંઘવારીએ જ્યારે માજા મૂકી છે ત્યારે ગૃહિણીઓએ રોડ ઉપર ચૂલા કરી અને રોટલા બનાવવાનો વારો આવ્યો છે કે જ્યારે બાટલો છે સાતથી આઠ, પેટ્રોલ ડીઝલ તો મોંઘું છે પણ બાટલો સાત આઠ દિવસથી સો રૂપિયા જેવો બાટલામાં ભાવ વધારો લીધો છે. તેલનો ડબ્બા જુઓ તો તેલમાં તેલ એટલું મોંઘું થઈ ગયું છે તો આજે અમારે ઘર કેવી રીતે ગૃહિણીઓને ચલાવવાનું? એક બાજુ જુઓ તો ધંધા રોજગાર બંધ છે. આજ અમને ઘરમાં પૈસા આપે તો અમે અમારું ઘર ચલાવી શકીએ. એની જગ્યાએ માત્ર ને માત્ર ખાલી ભાજપ સરકારનો વિકાસ થયો છે, નથી પ્રજાનું જોયું કે નથી બહેનોનું જોયું કે કોઈ પણ એને વ્યક્તિનું એણે નથી જોયું કે એને વ્યક્તિની ચિંતા નથી કરી, માત્ર એનો પોતાનો વિકાસ કર્યો. આજે જો બહેનોની આ પરિસ્થિતિ હોય અને બહેનોની સામું જોયું હોત તો આજ રોડ ઉપર ચૂલા કરીને અમારે રોટલા કરવાનો વારો ન આવત.